નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ચા વિશે વાત કરવાના છીએ અને આ ચા તમારે ઊંઘતા પહેલાં પીવાની છે અને જો તમે આ ચાને રાત્રે સૂતા પહેલાં તમે પીશો તો તમને ચોક્કસ જરૂર સારા એવા ફાયદા થશે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને શેની આપણે ચા બનાવવાની છે એ વિશે આપણે જાણીએ. તો મિત્રો, વાત કરીએ તો મોટા ભાગના દરેક ઘરની અંદર ફુદીનાનો ઉપયોગ થતો જ હોય છે અને મિત્રો, ખાસ કરીને જો આપણે વાત કરીએ તો લોકો ફુદીનાનો ઉપયોગ ચટણી બનાવવા માટે જ કરતા હોય છે. મિત્રો, વાત કરીએ તો ફુદીનાની અંદર ઘણા બધા પ્રકારના પોષક તત્વો હોય છે અને તેની અંદર ઘણા બધા ઔષધીય ગુણો હોય છે જે આપણે જાણતા પણ હોતા નથી. મિત્રો, વાત કરું તો ફુદીનાની તો સુગંધ ખૂબ જ સારી આવે છે અને તેનો સ્વાદ પણ એટલો સરસ હોય છે કે જે આપણને તાજગી પણ આપે છે અને ઘણા બધા લોકો તેનો ચામાં પણ ઉપયોગ કરતા હોય છે. મિત્રો, વાત કરું તો ફુદીનાની અંદર vitamin A, vitamin C, calcium, iron, fibre, menthol, antioxidant અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર હોય છે. સાથે સાથે તેની અંદર ઔષધીય ગુણો પણ હોય છે અને જો તમે તેનો ઉપયોગ કરો તો તમે તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારી શકો છો. જો તમે વારંવાર બીમાર પડી જતા હો તો રાત્રે સૂતા પહેલાં હું તમને ફુદીનાની ચા બનાવવાની રીતની વાત કરવાનો છું અને એ રીત પ્રમાણે જો તમે ચા બનાવશો તો ચોક્કસ તમને ફાયદો થશે. મિત્રો, તમારે ફુદીનાની ચા બનાવવા માટે તમારે 10થી 12 પાન ફુદીનાના લેવાના છે, અડધી ચમચી તમારે કાળા મરી લેવાની છે, સંચળ તમારે અડધી ચમચી લેવાની છે અને પાણી 2 કપ લેવાનું છે. તમારે પહેલાં પાણીને ગરમ કરવાનું છે, તેમાં બધી વસ્તુ નાખી અને થોડું ઉકાળવાનું છે અને ઠંડુ પડી જાય પછી તમારે એને ઘૂંટડે ઘૂંટડે તમારે એને ગાળી લેવાનું છે અને ગાળી અને થોડું હુંફાળું ગરમ હોય ત્યારે તમારે આ ચા રાત્રે સૂતા પહેલાં પીવાની છે.
મિત્રો, રીત તો તમને ખ્યાલ આવી જ ગઈ હશે, બહુ સિમ્પલ રીત છે, બહુ કંઈ આમાં કોઈ રોકેટ સાયન્સ નથી. ખાલી તમારે બધી વસ્તુ પાણીમાં લઈને ગરમ કરવાની છે અને તમારે ઉકાળી અને ત્યારબાદ ગાળી અને તમારે એને પીવાની છે. હવે તમને ખાસ કે આ ચા પીવાથી આપણને કયા કયા ફાયદા થાય છે, તો મિત્રો, તમે જો રાત્રે ફુદીનાની ચા પીવો છો તો તમારું પાચન તંત્ર સારું રહે છે અને તમારે પેટ સંબંધિત જે સમસ્યાઓ છે, જેમ કે ગેસ, અપચો, એસિડિટી, પેટનું ફૂલવું, પેટમાં દુખાવો વગેરેમાં આપણને ચોક્કસ આનો ફાયદો થાય છે. બીજા નંબરના ફાયદાની વાત કરું તો જે લોકોને રાત્રે ઊંઘ આવતી નથી, ઘણા લોકો રાત્રે ઊંઘે છે અને અડધી રાત્રે ઉઠી જાય છે અને પછી પણ તેમને ઊંઘ આવતી નથી, તો મિત્રો, જો ફુદીનાની ચા પીવામાં આવે તો એનાથી ઊંઘ સારી આવે છે. એનું કારણ એ છે કે મિત્રો, રાત્રે ફુદીનાની ચા પીવાથી શરીરના સ્નાયુઓને આરામ મળે છે અને જેના કારણે તમને સારી ઊંઘ આવે છે. મિત્રો, ફુદીનાની વાત કરું તો આપણે વાત કરીએ તો ફુદીનાનો ઉપયોગ માઉથ ફ્રેશનર તરીકે પણ થાય છે અને ફુદીનો મોઢામાંના જે બેક્ટેરિયા છે એને, જે ખરાબ બેક્ટેરિયા છે એને વધતા અટકાવે છે અને તેનાથી આપણી જે મોઢામાંથી ઘણા લોકોને દુર્ગંધ આવતી હોય છે તો એ પણ એનાથી દૂર થાય છે. બીજા ફાયદાની વાત કરું તો જે બહેનો હોય છે એમને પીરિયડ્સ દરમિયાન પેટમાં અસહ્ય દુખાવો થાય છે. આવી સ્થિતિમાં જો એ લોકો ફુદીનાની ચા પીવે તો એનાથી દુખાવો ઘટે છે અને આરામ મળે છે. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.